જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, હવે આજે આપણે વિજ્ઞાનમય કોષ તરફ આગળ વધીશું. અન્નમય, પ્રાણમય અને મનોમય એમ ત્રણેય કોષો ઉપરાંત આત્માનું ચોથું આવરણ, ગાયત્રીનું ચોથું મુખ વિજ્ઞાનમય કોષ છે. આત્મોન્નતિની ચતુર્થ ભૂમિકામાં વિજ્ઞાનમય કોષની સાધના કરવાની હોય છે. વિજ્ઞાનનો અર્થ છે વિશેષ જ્ઞાન. સાધારણ જ્ઞાનથી આપણે પોતાના વ્યવહારની તથા શારીરિક, વ્યાપારી, સામાજિક, કલાત્મક તથા ધાર્મિક વાતોને જ સમજીએ છીએ. શાળાઓમાં આજે સાધારણ જ્ઞાનનું શિક્ષણ મળે છે. રાજનીતિ, અર્થશાસ્ત્ર, શિલ્પ, રસાયણ વિદ્યા, ચિકિત્સા, સંગીત, વક્તૃત્વ, લેખન, વ્યવસાય, કૃષિ નિર્માણ વગેરે જુદા જુદા વિષયોનું જ્ઞાન જુદી જુદી રીતે મેળવી શકાય છે અને આ જ્ઞાનને આધારે શરીરની સાથે સંબંધ રાખતું સાંસારિક જીવન ચાલે છે. જેની પાસે આ જ્ઞાન જેટલા પ્રમાણમાં વધારે હશે તેટલા પ્રમાણમાં તેનો વ્યવહાર અને એનું સાંસારિક જીવન ઉન્નત, યશસ્વી, પ્રતિષ્ઠિત અને ઐશ્વર્ય સંપન્ન હશે. પરંતુ એ સાધારણ જ્ઞાનનું પરિણામ સ્થૂળ શરીર સુધી જ મર્યાદિત છે. આત્માનો તેની સાથે બહુ ઓછો સંબંધ હોય છે. ઘણી વખત જોવામાં આવે છે કે કોઈ વ્યક્તિ બહુ ધનવાન, પ્રતિષ્ઠિત નેતા અને ગુણવાન હોવા છતાં આત્મિક દ્રષ્ટિએ ખૂબ જ પાછળ હોય છે. કોઈ વ્યક્તિ આત્માના પરમાત્માના સંબંધમાં બહુ વાતો કરે છે, ઈશ્વર, જીવ, પ્રકૃતિ, વેદાંત, યોગ વિષયોમાં વાંચી સાંભળીને ઘણું જાણી લે છે અને મોટી મોટી વાતો કરતા હોય છે અને મિત્રવર્ગમાં પોતાની વિદ્વતાની છાપ બેસાડવાનો પ્રયત્ન કરતા હોય છે. વાસ્તવિક રીતે એની આત્મિક શક્તિ ઘણી જ નિર્બળ હોય છે. શ્રદ્ધા અને વિશ્વાસની દ્રષ્ટિએ એની સ્થિતિ સાધારણ લોકો કરતાં વધારે સારી હોતી નથી. ગીતા, ઉપનિષદ, રામાયણ, વેદશાસ્ત્રો વગેરે સદગ્રંથોનું વાંચન તથા સત્પુરુષો અને આચાર્યોના પ્રવચન અને વ્યાખ્યાન વગેરે સાંભળીને આત્મિક વિષયોનું જ્ઞાન વધે છે, જે એ ક્ષેત્રમાં આગળ જવાની ઈચ્છાવાળાઓને ઉપયોગનું પણ છે. પરંતુ એ વિષયોનું વિસ્તૃત જ્ઞાન હોવા માત્રથી આત્મજ્ઞાન થઈ જ જાય એવું નથી. પંચકોશના આરંભમાં જ વરુણ અને ભૃંગીની કથા આપવામાં આવી છે. મતલબ ભૃંગુ ઋષિની કથા આપવામાં આવી છે કે ભૃગુ પૂર્ણ વિદ્વાન હતો, વેદાંતોનો તે જ્ઞાતા હતો. એમ છતાં એ જાણતો હતો કે એને આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન, વિદ્વતા ઉપલબ્ધ નથી. એટલા માટે જ એ પોતાના પિતા વરુણ પાસે ગયો અને તેણે પ્રાર્થના કરી કે હે ભગવાન, મને બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ આપો, મતલબ મને બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ આપો. વરુણે ભૃગુને કોઈ પુસ્તક વાંચવાનું નથી કહ્યું કે નથી આપ્યું કોઈ વ્યાખ્યાન કે પ્રવચન. ઉલટું એને ઉપદેશ આપ્યો કે તપ કરો.
તપ કરતાં કરતાં એક એક કોષ પાર કરતાં કરતાં ક્રમશ એને બ્રહ્મજ્ઞાન મેળવ્યું. એવી જ અનેક કથાઓ છે. ઉદાલકે શ્વેતકેતુને, બ્રહ્માએ ઇન્દ્રને, અંગિરાએ વિવિસ્તાનને આ જ પ્રકારે તપ કરીને બ્રહ્મને જાણવાનો ઉપદેશ આપ્યો હતો. જ્ઞાનનો અર્થ છે જાણવું. વિજ્ઞાનનો અર્થ છે શ્રદ્ધા, ધારણા, માન્યતા, અનુભૂતિ. આત્મવિદ્યાના સર્વ જિજ્ઞાસુ જાણે છે કે આત્મા અમર છે, શરીરથી ભિન્ન છે અને ઈશ્વરનો અંશ છે, સચિદાનંદ સ્વરૂપ છે. પરંતુ એ જ્ઞાનનો એક કણ પણ અનુભવમાં નહીં આવ્યો હોય તો એ જ્ઞાન મિથ્યા છે. પોતાને અને પોતાના જેવા બીજાઓને મરતા જોઈને હૃદય હાલી ઉઠે છે. શારીરિક દુન્યવી લાભોની પ્રતિક્ષણ ઉપેક્ષા કરવામાં આવતી હોય છે કે દીનતા, અભાવ, તૃષ્ણા, લાલસા એ વૃત્તિઓ હંમેશા સતાવતી હોય તો કેમ કહી શકાય કે આત્માની અમરતામાં, શરીરની ભિન્નતામાં અને ઈશ્વરના અંશ હોવાપણામાંની માન્યતામાં આપણને વિશ્વાસ છે, આસ્થા છે અથવા શ્રદ્ધા છે? પોતાના સંબંધીની આ જાતની તાત્વિક માન્યતા સ્થિર કરવી અને એનો પૂરેપૂરો અનુભવ લેવો એ વિજ્ઞાનનો ઉદ્દેશ છે. સામાન્ય માણસ પોતાના શરીરને જ આત્મા માને છે. સ્થૂળ શરીર પોતાને મળ્યું છે એ જ એનું સર્વસ્વ છે એવી એની માન્યતા છે. પોતે કોણ છે એ પ્રશ્નના ઉત્તરમાં એ એની જાતિ, વંશ, પ્રદેશ, સંપ્રદાય, વ્યવસાય, પદ, વિદ્યા, ધન, આયુ, સ્થિતિ, લિંગ વગેરેનો આધાર લેશે. સામાન્ય માણસ પોતાને ઓળખાવવાને ઉપલી વાતોનો જ આધાર લેશે અને સાચે સાચ એ એની માન્યતા છે અને એની માન્યતાના આધારે જ પોતાના સ્વાર્થની એ ગણતરી કરશે. જે સ્થિતિમાં એ પોતે છે એમ માને છે તે સ્થિતિનો અહંકાર પોતાનામાં જાગૃત થતાં એ સ્થિતિ અને અહંકારની જ રીતે પૂર્તિ, પુષ્ટિ અને સંતોષ થવાનો સંભવ હોય એવી જ એના જીવનની અંતરંગ નીતિ બની જશે. બહારના લોકો ધર્મ અને સદાચારની તથા સિદ્ધાંતો અને આદર્શોની વાતો કરતા હોય છે ત્યારે પણ પોતાના અંતરંગ જીવનની જે નીતિ નક્કી થઈ હોય તેની પ્રેરણા જ અને તે જ દિશામાં પોતાનું અંતઃકરણ કામ કરશે એ નિશ્ચિત છે. જ્યારે આપણે શરીરને જ સર્વસ્વ માન્યું ત્યારે શરીરનું સુખ એ જ આપણું ધ્યેય બનવું જોઈએ. ઇન્દ્રિયના ભોગોની, મોજ મજાની, માન બડાઈની અને એશ આરામની પ્રાપ્તિ એ જ શરીરનું સુખ છે. આ સુખોને માટે ધનની જરૂર છે અને તેથી વધારેમાં વધારે ધન ભેગું કરવું અને ભોગ તથા ઐશ્વર્યમાં નિમગ્ન રહેવું એ જ આપણું પ્રધાન કર્તવ્ય થઈ જાય છે. એના ઉપરાંત વધારામાં જે કાંઈ કરવામાં આવે તે માત્ર મજાક તરીકે અથવા માત્ર વિનોદ ખાતર જ હોય છે. એવા લોકો કદી કદી ધર્મચર્ચા અથવા પાઠ પૂજા કરતા જોવામાં આવે છે, પણ એ માત્ર એમના માનસિક આનંદ ખાતર જ હોય છે. એમનું સ્થિર લક્ષ્ય તો પોતાની એ જ માન્યતાના આધાર પર નિશ્ચિત કરેલી વસ્તુ જ હોય છે. સામાન્ય રીતે આજે ભૌતિક દ્રષ્ટિ જ સર્વોપરી નજરે પડે છે. ધન અને ભોગની લૂંટ કરવામાં એકબીજાની હરીફાઈ ચાલે છે અને એ જ દૃષ્ટિકોણથી લોકો જીવ જોડીને પ્રયત્ન કરે છે.
આજનો ભયંકર જીવન કલહ અને નિર્દય કલેશ કંકાસ એનું જ પરિણામ છે. આ અજ્ઞાનરૂપી અંધકારમાંથી વિજ્ઞાન આપણને બચાવે છે. જે મનોભૂમિ ઉપર પહોંચીને જીવ એવો અનુભવ કરે છે કે હું શરીર નથી પણ આત્મા છું. એ જ મનોભૂમિને વિજ્ઞાનમય કોષ કહે છે. જ્યાં સુધી જીવ અન્નમય કોષમાં રહે છે ત્યાં સુધી એ પોતાને સ્ત્રી, પુરુષ, મનુષ્ય, જાનવર, જાડો, પાતળો, પહેલવાન, રોગી, કાળો, ગોરો વગેરે શરીર સંબંધી ભેદોથી પીછાણે છે. જ્યારે જીવ પ્રાણમય કોષમાં હોય છે ત્યારે ગુણોના આધારથી પોતાને ઓળખે છે. શિલ્પી, સંગીતકાર, વિદ્વાન, સુર્ખ કાયર, સુરવીર, લેખક, વક્તા, ધનવાન, ગરીબ વગેરેની માન્યતા પ્રાણમય ભૂમિકાની હોય છે. મનોમય કોષની ભૂમિકામાં પોતાની ઓળખનો આધાર સ્વભાવ ઉપર હોય છે. જેમ કે લોભી, દંભી, અહંકારી, ચોર, ઉદાર, વિષયી, સંયમી, આસ્તિક, નાસ્તિક, સ્વાર્થી, પરમાર્થી, દયાળુ વગેરે કર્તવ્ય અથવા ધર્મ ઉચિત અથવા અનુચિત સંબંધી માન્યતાઓ ઉપર આપણે જ્યારે વિશેષ ધ્યાન આપતા હોઈએ ત્યારે સમજવું કે આપણો જીવ મનોમય ભૂમિકા ઉપર ત્રીજી કક્ષા ઉપર પહોંચ્યો છે. આનાથી ઊંચી ચોથી કક્ષા વિજ્ઞાનમય ભૂમિકાની છે, જ્યાં પહોંચીને જીવને એવો અનુભવ થાય છે કે હું શરીરથી, ગુણોથી, સ્વભાવથી નિરાળો ઊંચો છું. હું ઈશ્વરનો રાજકુમાર અવિનાશી આત્મા છું. મોઢેથી પોતાને આત્મા કહેડાવનારા અસંખ્ય લોકો છે. મુખથી બધા બોલે છે હું આત્મા છું, આત્મા છું, પણ આત્માની અવસ્થા સુધી પહોંચ્યા હોતા નથી. માત્ર કથણી બકણી અને ફાલતુનો બકવાસ છે. એવા તો મોઢેથી પોતાને આત્મા કહેરાવનારા તો અસંખ્ય લોકો છે. એમને આત્મજ્ઞાની નહીં કહી શકાય.
આત્મજ્ઞાની તો એ છે કે જે દ્રઢ વિશ્વાસપૂર્વક અને પૂર્ણ શ્રદ્ધાથી પોતાના અંતરમાં એવો અનુભવ કરે છે કે હું વિશુદ્ધ આત્મા છું અને આત્મા સિવાય બીજું કાંઈ જ નથી. શરીર મારું વાહન છે, પ્રાણ મારું અસ્ત્ર છે, મન મારું સેવક છે. હું તે સહુના ઉપર, તે સૌથી જુદો, તે સમૂહનો, તે સહુનો સ્વામી આત્મા છું. મારો સ્વાર્થ એ બધાથી અલગ છે. મારો લાભ અને સ્થૂળ શરીરના લાભોમાં, સ્વાર્થોમાં મોટું અંતર છે. એ અંતરને સમજી જીવ જ્યારે પોતાના સાચા લાભ, સ્વાર્થ, હિત અને કલ્યાણ સાધવાને કટિબદ્ધ થાય છે, આત્મઉન્નતિ માટે કમર કસે છે, ત્યારે એનું સાચું સ્વરૂપ પ્રગટ કરે છે. વિજ્ઞાનમય કોષની ચોથી ભૂમિકામાં પહોંચેલા જીવનો દૃષ્ટિકોણ સાંસારિક જીવોના દૃષ્ટિકોણથી બહુ ભિન્ન હોય છે. ગીતામાં યોગીના લક્ષણો બતાવ્યા છે. જ્યારે સઘળા જીવો સૂતા હોય છે ત્યારે યોગી જાગતો હોય છે, અને જ્યારે સર્વ જીવો જાગતા હોય છે ત્યારે યોગી સૂવે છે. આ અલંકારિક શબ્દોમાં રાતમાં જાગવાની અને દિવસમાં સૂવાની વાત નથી, પણ એમ બતાવ્યું છે કે જે વસ્તુઓ માટે સાધારણ સામાન્ય જનસમાજ અતિશય ઈચ્છા કરતો હોય, તરફડતો હોય, તૃષ્ણાતુર રહેતો હોય, તે વસ્તુ તરફ યોગી બેદરકાર હોય છે. કેમ કે એ જાણે છે અને જુએ છે કે કામિની અને કાંચનની માયા શરીરને ગલીપચી કરે છે અને આત્માને હણે છે. એના ક્ષણિક સુખને માટે સ્થિર આનંદનો નાશ કરવો ઈષ્ટ નથી. એ ધન, સંતાન, કુટુંબ કબીલા, શત્રુ, મિત્ર, હાનિ, લાભ, નિંદા, સ્તુતિ વગેરે પ્રશ્નોમાં સાધારણ લોકો રચ્યા પચ્યા રહે છે, એને જ્ઞાની ન કહેવાય.
તે જ વાતો યોગીના મનથી નાના બાળકની બાળ ક્રીડા જેવી હોય છે. યોગી આ બધી વસ્તુઓથી ઉપર હોય છે અને તેથી જ એ તરફ એ ઉદાસીન હોય છે. આ જંજાળને કશું જ મહત્ત્વ આપતો હોતો નથી. પરિણામે આ પ્રશ્નનો આપોઆપ ઉકલી જાય છે અથવા સમાપ્ત થઈ જાય છે. જે કાર્યોમાં, જે વિચારોમાં કામી લોકો, માયાથી મોહિત થયેલી વ્યક્તિ અત્યંત મોહગ્રસ્ત થઈને દ્રઢતાથી વળગી રહે છે, તેનાથી યોગી દૂર ભાગે છે. એ રીતે જ્યાં જીવ જાગે છે ત્યાં યોગીને સૂતેલો માન્યો છે. એ પ્રકારે જે કાર્યોમાં સંશય, ત્યાગ, પરમાર્થ, આત્મલાભ વગેરે તરફ જીવનું લક્ષ્ય જતું નથી, તે તરફ યોગીજન પોતાની સર્વશક્તિથી સંલગ્ન રહે છે. આવી હાલત માટે ગીતાએ કહ્યું છે કે જ્યાં જીવ સૂતો હોય ત્યાં યોગી જાગતો હોય છે. શરીર યાત્રાને માટે સર્વ લોકોને લગભગ એક સરખો શરીર ક્રમ રાખવો પડે છે, પણ યોગી અને બંનેના જીવનમાં ભારે તફાવત હોય છે. સામાન્ય રીતે સર્વ લોકો પ્રાતકાળે ઉઠે છે, નિત્ય કર્મથી નિવૃત્ત થઈ ભોજન કરી કામમાં પરોવાય છે. સાંજ સુધી શ્રમ કરવો પડે છે. તેમાં મોટો ભાગ અન્ન, વસ્ત્ર, જીવન અને આશ્રિતોની વ્યવસ્થામાં જાય છે. સાંજે ફરી પાછું નિત્યકર્મ, ભોજન અને અંતે શયન હોય છે. આ જ રીતે ધરતી ઉપર સર્વ જીવન વ્યતીત થાય છે, પરંતુ બંનેની આંતરસ્થિતિમાં જમીન આસમાનનો ભેદ હોય છે. એક મનુષ્ય પોતાને શરીર માનીને શરીર સુખને માટે ધન અને ભોગ એકઠું કરવાનો આશય રાખીને દરેક વિચાર અને કાર્ય કરશે. બીજો માણસ પોતાને આત્મા સમજીને આત્મકલ્યાણની નીતિ પર ચાલે છે અને શરીરને આત્માનું વાહન માત્ર સમજે છે. આ દૃષ્ટિકોણના તફાવતને લીધે પ્રથમની વ્યક્તિનું કામ પાપ અને બંધન કરે છે, જ્યારે બીજી વ્યક્તિનું કામ પુણ્યરૂપ અને યજ્ઞમય બને છે.
આત્મજ્ઞાન, આત્મ સાક્ષાત્કાર, આત્મલાભ, આત્મપ્રાપ્તિ, આત્મદર્શન અને આત્મકલ્યાણને જીવનનું લક્ષ્ય માન્યું છે. આ લક્ષ્ય ત્યારે જ પૂરું થાય છે જ્યારે આપણી અંતઃચેતના માટે પોતાને પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસની ભાવના સાથે એવો અનુભવ કરે કે વાસ્તવિક રીતે હું પરબ્રહ્મ પરમાત્માનો અવિચ્છિન્ન અંશ હોય અવિનાશી આત્મા છું. આ ભાવનાની પૂર્ણતા, પરિપક્વતા અને સફળતાનું નામ જ આત્મ સાક્ષાત્કાર છે. તો મિત્રો, વિજ્ઞાનમય કોશ ભાગ 1 અહીંયા પૂરો કરીએ છીએ. તો પંચકોશ વિશે જાણતા રહેજો. આગળ વિજ્ઞાનમય કોષનો બીજો ભાગ આવશે. તો બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માત કી જય, સત્ય સનાતન ધર્મની જય.